14 ફેબ્રુઆરી આખી દુનિયા માટે ભલે વેલેન્ટાઇન્સ ડે હોય, પણ આપણા માટે એક બ્લેક ડે છે, કારણ કે pulwama attack થયો હતો. અને pulwama attack વિશે આપણે ન્યૂઝમાં ઘણું જોયું છે, પણ આ હુમલાની તૈયારી પાછળ અનેક ઇનસાઇડ સ્ટોરીઝ હતી જે કદાચ આપણા સુધી પહોંચી નથી અથવા ઓછી પહોંચી છે. એટલે 14 ફેબ્રુઆરી 2019ના 10 દિવસ પહેલાંથી આ વાર્તાની આપણે શરૂઆત કરીએ તો કાશ્મીરમાં ભારે હિમવર્ષા થઈ રહી હતી. કુદરત જાણે અજુગતી ઘટના ના થવા દેવી હોય એમ 10-12 દિવસથી બરફ બનીને વરસી રહી હતી. જમ્મુ શ્રીનગર નેશનલ હાઈવે બરફના કારણે બ્લોક થઈ ગયો હતો. હજારો crpfના જવાનો જમ્મુના ટ્રાન્ઝિટ કેમ્પમાં અટવાયેલા હતા. કોઈને ઘેરે જવું હતું તો કોઈને ડ્યુટી પર હાજર થવાનું હતું. બધા બસ રસ્તો ખુલવાની રાહ જોઈ રહ્યા હતા. પછી આવી તારીખ 14 ફેબ્રુઆરી 2019, રસ્તો ખુલ્યો. સામાન્ય રીતે સુરક્ષાના કારણોસર નાના કોન્વોઇઝ નીકળતા હોય, પણ 10-12 દિવસનો જે આ બેકલોગ જમા થયો હતો ટ્રાન્ઝિટ કેમ્પમાં, એના કારણે એક મોટો નિર્ણય લેવાયો કે એક બે નહીં, પૂરેપૂરી 78 ગાડીઓનો કાફલો, જેમાં 2500થી વધારે જવાનો હતા, એક સાથે એક જ રસ્તા પર મૂવમેન્ટ કરવાના હતા. આ કોઈ સામાન્ય મૂવમેન્ટ તો હતી નહીં, મેગા કોન્વોય હતો. અને કમનસીબે દુશ્મન બરાબર આ જ તકની રાહ જોઈને બેઠો હતો. જ્યારે આપણા જવાનો રસ્તો ખુલવાની રાહ જોઈ રહ્યા હતા, ત્યારે સરહદને પાર અને કાશ્મીરની અંદર એક મોટી કોન્સ્પિરસી રચાઈ હતી. આ કોઈ જૂના જમાનાના આતંકીઓ નહોતા, આ બધા ન્યૂ એજ ટેરરિસ્ટ હતા, જે આપણી મિલિટરીની, આપણા crpfના જવાનોની દરેક મુવમેન્ટ પર નજર રાખીને બેઠા હતા, ફિઝિકલી અને ડિજિટલી બંને રીતે. એટલે આ હુમલામાં મજાની વાત એ છે, જે કદાચ માનવી પણ અશક્ય લાગે, આ હુમલામાં જે બોમ્બ વપરાયો હતો ને એના અમુક કેમિકલ્સ, આપણે જેમ કોઈ સામાન્ય વસ્તુ એમેઝોન પરથી મંગાવતા હોય એમ આ બોમ્બ માટે બેટરી ને કેમિકલ્સ ને બધું એમેઝોન પરથી ઓર્ડર કરવામાં આવ્યું હતું. ડિલિવરી બોયને પણ ખબર નહોતી કે કયા ષડયંત્રનો ભાગ બની રહ્યો છે. એટલે નોર્મલ ફોન કોલ હોય તો એ ટ્રેસ થઈ જાય, એટલે આતંકવાદીઓએ વર્ચ્યુઅલ સિમ વાપર્યા. વર્ચ્યુઅલ સિમ એટલે નંબર અમેરિકાનો દેખાય, પણ વાપરનાર બેઠો હોય pulwamaમાં કે ઇન્ડિયાના કોઈ પણ ભાગમાં કે પાકિસ્તાનમાં. એટલે આ આતંકીઓ કઈ હદે હાઈટેક હતા એ કહેવા માટે આ કીધું. અને આપણી એજન્સીઝ માટે એ પડકાર હતો, પણ એ છતાં એના એ લગભગ 10થી 11 વાર ઇન્ટેલ આપી હતી કે pulwamaમાં કોઈ મોટો attack આ દિવસો દરમિયાન થવાનો છે. હવે આ સ્ટોરીના મેઇન વિલનને મળીએ. મેઇન વિલન એટલે માસ્ટર માઇન્ડ ઉમર ફારૂક, જૈશે મોહમ્મદનો ચીફ મસૂદ અઝહર એનો ભત્રીજો. અને આ ફારૂકનું કોડ નેમ હતું લવર બોય. શું કામે? કારણ કે એણે પોતાના મિશન માટે એક લોકલ છોકરી, ઇન્શા જાન એ છોકરીનું નામ હતું, એને પોતાના પ્રેમજાળમાં ફસાવી હતી. ઇન્શાનો પ્રેમ એટલો આંધળો હતો કે એણે પોતાના જ ઘરમાં આતંકીઓને આશરો આપ્યો. એનું ઘર જાણે આખું કંટ્રોલ રૂમ બનાવી દીધું હતું. ત્યાં જ આ જે આત્મઘાતી હુમલાખોર હતા એ આદિલ ડારનો એક વીડિયો ખૂબ વાયરલ થયો હતો, જેણે ફાઇનલી જે કાર અથડાવી હતી બસ હારે, એ આદિલ ડાર નામનો છોકરો હતો. એનો જે છેલ્લો વિડીયો હતો એ ત્યાં જ રેકોર્ડ કરવામાં આવ્યો હતો ઇન્શાના ઘરે, અને બોમ્બ જે આખો બનાવવામાં આવ્યો હતો એ પણ ત્યાં જ. એટલે એક પ્રેમ કહાનીનો ઉપયોગ નફરત ફેલાવવા માટે. હવે ઘટના પર આવીએ. 14 ફેબ્રુઆરીની બપોર કાફલો લેથપોરા હાઈવે પર પહોંચે છે. ઘડિયાળમાં 3:15 વાગ્યા છે. એક મારુતિ ઇકો કાર જેમાં 300 કિલોથી વધારે વિસ્ફોટકો ભર્યા હતા તે સર્વિસ રોડ પરથી અચાનક હાઈવે પર ચડી જાય છે. તેની પાછળ એક સફેદ ગાડી પણ છે, એ ઇકો પર ગોળીબાર કરતી આવે છે. કેમ કે જે જવાન પહેલાંથી જ્યાંથી હાઈવે અને રસ્તો, કાચો રસ્તો મર્જ થતા હતા ત્યાં નોર્મલી મિલિટરીના કોન્વોય, CRPFના કોન્વોય નીકળવાના હોય તો પહેલાં એ સુરક્ષા રાખી હોય, એટલે એ સુરક્ષા માટે જે જવાન ઊભા હતા એને ચકમો દઈને આ ઇકો ગાડી નીકળી હતી, તો એ ગાડી એનો પીછો કરતી એના પર ગોળીબાર કરતી હતી. પણ આ ઇકો કાર જે છે એ કાફલાની બસ નંબર 5ની એકદમ બાજુમાં આવી જાય છે. બાજુમાં આવીને પહેલાંથી ફિટ કરેલી સર્કિટ પ્રમાણે ડ્રાઈવર જે છે એ બટન દબાવે છે અને એક જ સેકન્ડમાં બ્લાસ્ટ. આ ધડાકો એટલો ભયાનક હતો કે એનો અવાજ 10 કિલોમીટર સુધી ગયો. બસના સ્ટીલના ટુકડા લગભગ 150-200 મીટર દૂર જઈને પડ્યા. હાઈવે પર લોહી અને ધુમાડા સિવાય બીજું કાંઈ દેખાતું નહોતું. જે જવાનો થોડી વાર પહેલાં ઘરે ફોન પર વાત કરી રહ્યા હતા એ હવે નહોતા. 40 પરિવારોનો માળો પળવારમાં વિખરાઈ ગયો. બ્લાસ્ટ પછી સૌથી મોટો પડકાર હતો તપાસ, કેમ કે આ એક બ્લાઇન્ડ કેસ હતો. હુમલાખોરોના ચીથરા ઉડી ગયા હતા, ગાડી રાખ બની ગઈ હતી. એના ઓફિસર હતા રાકેશ બલવાલ અને એમની ટીમ જ્યારે ત્યાં પહોંચી ત્યારે કોઈ લીડ નહોતી, કંઈ કોઈ સાબિતી નહીં, કશા પુરાવા નહીં. એ વચ્ચે ટીમ જે છે કાદવ અને બરફના કાટમાળ ફંફોસી રહી હતી. દિવસો વીતી ગયા હતા અને પછી જાણે એક ચમત્કાર થયો હોય એવી ઘટના બની. કાદવના ઢગલામાંથી ઓફિસરને એક નાનકડી ચમકતી વસ્તુ મળી. એ ચમકતી વસ્તુ આ ઇકો ગાડીની ચાવી હતી. 200-300 કિલો RDX પણ આ એક નાનકડી ચાવીને નષ્ટ નહોતું કરી શક્યું. એક બ્રેક થ્રુ હતો. એ ચાવી પરથી ચેસિસ નંબર મળ્યો. ચેસિસ નંબર પરથી મારુતિની ફેક્ટરીમાંથી રેકોર્ડ કઢાવ્યા. ખબર પડી કે ગાડી કોને કોને વેચાઈ હતી, ક્યારે વેચાઈ હતી અને છેલ્લે તેનો માલિક કોણ હતો. તો છેલ્લો માલિક હતો સજ્જાદ ભટ્ટ. આ એક નાનકડી ચાવીએ સજ્જાદ ભટ્ટ સુધી પહોંચાડ્યા અને સજ્જાદ ભટ્ટથી લઈને ધીમે ધીમે આ આખું ષડયંત્ર ખુલી ગયું. સાબિત થયું કે બોમ્બર જે છે એ પાકિસ્તાનથી આવેલા કોઈ ઘૂસણખોર નહોતા, પણ કાશ્મીરના જ લોકલ છોકરાઓ અને લોકલ આદિલ ડાર હતો, જેને પાકિસ્તાને ત્યાં POK અને અફઘાનિસ્તાન સુધી લઈ જઈને ટ્રેનિંગ આપી હતી. એટલે પુલવામાનો જે હુમલો હતો એ માત્ર એક હુમલો નહોતો, એક શીખ હતી. એટલે CRPFના કાફલા કોન્વોય જે નીકળે એના માટેના હવે નિયમો બદલાઈ ગયા છે, પણ એ સાથે સાથે આપણે એ યાદ રાખવું પણ જરૂરી છે કે દુશ્મન જે છે માત્ર સરહદને પાર નથી, એ ટેકનોલોજી થકી અને ટેકનોલોજી વિના પણ કોઈ છુપાવેશમાં આપણી વચ્ચે છુપાયેલો છે. એટલે જે 40 જવાનો શહીદ થયા એ બહાદુરોને સાચી શ્રદ્ધાંજલિ આપણી સતર્કતા હોઈ શકે. આપણી આજુબાજુમાં કશે પણ કંઈ પણ અજુગતું લાગે તો એના પર એક્શન લઈએ. જય હિન્દ.